ડભોઈ ખાતે રેલવે ઓવરબ્રિજ ડભોઈના પ્રવેશદ્વાર શરૂ કરવામાં આવ્યો, પરંતુ બ્રિજ ઉપરથી ડભોઈ પ્રવેશદ્વાર મસ્ત મોટા ખાડા, બ્રિજ ઉપર સ્ટ્રીટ લાઇટો નાખવામાં નથી આવી, તેમજ એક તરફ ઉતરવાના બ્રિજે વાહન ચાલકો બંને સાઈડ પરથી વાહન ચાલકો જતા આવતા અકસ્માતનો ભય હોવાનું પણ કહેવાય છે. ડભોઈ ખાતે સરિતા ફાટક પાસે બની રહેલો ઓવરબ્રિજ લગભગ પંચવર્ષીય યોજના મુજબ તૈયાર થયો, પરંતુ કેટલીક મૂળભૂત કામગીરીઓ બાકી રહેતા આ બ્રિજ શરૂ થયો, પણ બ્રિજ ઉપર સ્ટ્રીટ લાઇટો નાખવામાં આવી નથી, તેમ છતાંય બ્રિજ ચાલુ કરી દેવામાં આવ્યો છે. બ્રિજ ચાલુ કર્યા બાદ સર્વિસ રોડ ઉપર કરવામાં આવ્યો નથી, એ પણ ચોમાસામાં ઉબડખાબડ રસ્તો તે સોસાયટી વિસ્તાર પરેશાન છે. સાફ સફાઈ કરવામાં આવી નથી, પરંતુ બ્રિજ ચાલુ કરી દેવામાં આવ્યો છે. આ તંત્રને પ્રજાની કોઈ પણ પડી જ નથી. કોઈ મોટું નેતા આવવાનો હોય તો ચાલુ વરસાદમાં પણ રોડ રસ્તાની કામગીરી કરતા હોય. આ તંત્રને પ્રજાની કોઈ ફિકર નથી. નેતા માટે કાળજી રખાય છે, પરંતુ પ્રજાને ભગવાન ભરોસે છોડી દેવામાં આવે છે. તેમને ખબર નથી કે તમારો પગાર, સેલેરી પ્રજાના પૈસે જ થાય છે, માત્ર નેતાઓ પૈસેથી નથી થતો. તેમ છતાંય પ્રજા માટે લાગણીહીન બનેલું તંત્રને પ્રજાની કોઈ પરવા નથી, લોકો જણાવી રહ્યા છે. નવો ચાલુ કરેલો બ્રિજ એક તરફ શિનોર ચોકડી તરફનો છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જાય છે, અને અડીને એક ફોટો ડભોઈ નગર તરફ જાય છે, એ માત્ર વાહનો ઉતરવાનો જ છે. અહીં બીજો પણ દિવાળી બાદ ચાલુ કરવામાં આવ્યો. તેની આગળ પાછળ મોટી સંખ્યામાં સોસાયટી વિસ્તાર છે, તેની અવરજવર માટે સર્વિસ રોડ બનાવવામાં આવ્યો નથી કે બ્રિજ ઉપર અકસ્માત ન સર્જાય તે હેતુથી સ્ટ્રીટ લાઇટ બેસાડવામાં આવે છે, તે પણ બેસાડવામાં આવી નથી, જેને કારણે અકસ્માતનો ભય જોવા મળી રહ્યો છે. તેમજ તેમ છતાંય તંત્ર દ્વારા આ અંગેની કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી. સર્વિસ રોડ બનાવવામાં આવતો નથી, જેના કારણે સોસાયટી વિસ્તાર આ બંને બનતા 4-5 વર્ષ થયા છે, તે સહન કર્યું છે અને હવે બ્રિજ બની ગયો ત્યારબાદ સર્વિસ રોડ માટે પણ તંત્ર પાસે આ રોડ બને તે માટે ભીખ માંગવામાં આવી રહી છે. છતાં પણ તંત્રના પેટનું પાણી હાલતું નથી. બધું જ ભગવાન ભરોસે ચાલી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે.